અવાજ પરથી જ તમને ખબર પડી જશે કે સાબુદાણા વડા કેટલા ક્રિસ્પી બન્યા છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ પોચા એવા સાબુદાણા વડા મેં સાબુદાણા પલાળ્યા વગર, બટાકા બાફ્યા વગર તૈયાર કર્યા છે. જોઈને તમને નથી લાગતું ને? એકદમ સિમ્પલ સરળ રેસીપી છે. ખૂબ જ ઝડપથી તમે કોઈપણ જાતની પૂર્વ તૈયારી વગર આ સાબુદાણા વડા બનાવી શકો છો અને ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો, આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સાબુદાણાના વડા બનાવવા માટે આપણને જોઈશે બટાકા. તો આપણે આ જે વડા છે તૈયાર કરીએ છીએ બટાકાને બાફ્યા વગર, એટલે મેં અત્યારે કાચા જ બટાકા લીધા છે. તો 2 નંગ મેં બટાકા લીધા છે અને વજનમાં જોઈએ તો લગભગ એ 200થી 250 ગ્રામ જેટલા હશે. અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 12થી 15 નંગ જેટલા વડા બનાવીને તૈયાર કરી શકો છો. તો બટાકાની આપણે છાલ કાઢી લેવાની છે. મેં અત્યારે જે રેગ્યુલર બટાકા આવે છે ને એ જ લીધા છે. તમારી પાસે જો લાલ બટાકા હોય ને, જે ચિપ્સ માટે ઉપયોગમાં લઈએ છીએ એ લેશો તો તમને આનાથી પણ વધારે સારું રિઝલ્ટ મળશે. તો તમે એ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને સેમ આ જ રીતે તમે શક્કરિયામાંથી પણ આ રીતના વડા બનાવી શકો. હવે બટાકાને આપણે છીણવાના છે. તો જે નાની સાઈડ હોય ને, એટલે છીણ આપણને નાની જોઈએ છે, બહુ મોટા એના લચ્છા નથી જોઈતા. તો નાની અથવા તો મીડિયમ સાઇઝની જે ખમણી હોય ને એની અંદર આપણે એને ખમણી લેવાનું છે. અને બટાકા અત્યારે મેં ઓછી ક્વોન્ટિટીમાં લીધા છે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં લેતા હોય ને તો તમારે એને સીધા પાણીમાં જ ખમણવાના, જેથી એ કાળા ના પડે. નહીંતર શું થશે કે બટાકાને તમે છીણીને રાખશો ને તો તરત જ એ કાળા પડતા હોય છે. પણ અત્યારે ઓછી ક્વોન્ટિટી છે એટલે મેં સીધા પાણીમાં એને નથી ખમણ્યા. હવે એક બાઉલમાં આપણે એને કાઢી દઈશું અને એની અંદર આપણે પાણી ઉમેરી બટાકાને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. અને સાથે ઉમેરી દઈશું 1 કપ ભરીને સાબુદાણા. તો આ નોર્મલ આપણે જે સાબુદાણા વાપરીએ છીએ એ જ સાબુદાણા છે. મેં એને કોરા કપડાથી એકવાર લૂસી લીધા હતા ખાલી. હવે આપણે એને બટાકાની છીણની સાથે જ ધોઈ લેવાના છે. હવે તમે જોશો કે સાબુદાણા પણ સ્ટાર્ચમાંથી બનેલા હોય, બટાકામાં પણ સ્ટાર્ચ હોય ને, એટલે આ રીતે પાણી તમને એકદમ વ્હાઈટ વ્હાઈટ દેખાશે. તો આ પાણી આપણે કાઢી નાખવાનું છે. તમે જો ઘરમાં કોટનના કપડાને કાંજી કરતા હો, સ્ટાર્ચ કરતા હો, તો આ પાણી તમે ચોક્કસથી એમાં ઉપયોગમાં લઈ શકો, તો એકદમ સરસ એનાથી સ્ટાર્ચ થઈ જશે. તો આપણે એને ગળણીમાં આ રીતે ગાળી લેવાનું છે. હવે આ જે પ્રોસેસ છે ને એ આપણે લગભગ 3થી 4 વાર કરવાની છે, જેથી એની અંદર જે પણ સ્ટાર્ચ છે ને સાબુદાણાની અંદર, બટાકાની અંદર, એ બધું જ એકદમ સરસ રીતે નીકળી જાય. તો જ્યાં સુધી આ જે વ્હાઈટ પાણી છે ને એને નીકળી ના જાય ને એકદમ ટ્રાન્સપરન્ટ પાણી આવે ને ત્યાં સુધી આપણે એને ધોઈ લઈશું. અને ધોવાઈ જાય ને પછી આપણે એને ચાળણીમાં નિતારી અને રહેવા દેવાનું છે. એની અંદર આપણને બિલકુલ જ પાણી નથી જોઈતું. તો એને 5-10 મિનિટ આપણે સાઈડમાં રાખીએ, ત્યાં સુધી બીજી તૈયારી કરીએ. તો અત્યારે મેં અહીંયા આગળ અડધો કપ શેકેલા સિંગદાણા લીધા છે, જેના છોતરા મેં કાઢી લીધા છે. તો મિક્સી જારમાં આપણે એને અધકચરા વાટી લેવાના છે. બહુ ફાઇન પાવડર જેવું નથી બનાવવાનું, તમે ખાઓ ને તો વચ્ચે તમને એનો ક્રંચ ફીલ થવો જોઈએ. હવે આપણે એક થાળીની અંદર સાબુદાણા અને છીણ જેને નિતારીને રાખ્યા છે લઈ લઈશું. તમે જોઈ શકો છો પાણી બિલકુલ જ નીતરી ગયું છે. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. તો 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે, 2 ટીસ્પૂન અહીંયા મેં ખાંડ નાખી છે. તમને ગળપણ ના જોઈએ તો તમે સ્કીપ કરી શકો. 6 નંગ મેં લીલા મરચાં એકદમ ઝીણા કટ કરીને લીધા છે. તમે પેસ્ટ પણ લઈ શકો, આદુ મરચાંની લેવી હોય તો. કોથમીર એડ કરી છે અડધો કપ. આપણે જે શિંગદાણા ક્રશ કર્યા એ આની અંદર ઉમેરી દેવાના છે અને લીંબુનો રસ એડ કરીશું. મેં અહીંયા આદુ નથી નાખ્યું, અમારા ત્યાં નથી ગમતું એટલે તમે આની અંદર નાખી શકો છો જો તમને ગમે તો. હવે પહેલાં તો આપણે એને મિક્સ કરીએ. હવે કોઈ પણ વસ્તુની અંદર જ્યારે તમે મીઠું મિક્સ કરો ને એટલે મીઠાનું એનું જે પોતાનું પાણી હોય ને એ છૂટે. એટલે પહેલાં આપણે એને અંદર મીઠું એટલે કે જે બધા મસાલા છે એ મિક્સ કરી લઈએ, એટલે જે પણ મોઇશ્ચર હશે એ તમને આઈડિયા આવી જશે. તો તમે જોઈ શકો છો અત્યારે આમાં કોઈ જ બાઇન્ડિંગ નથી, બધું છૂટું છૂટું છે. પણ આપણને તો સાબુદાણા વડા બનાવવા હોય તો બાઇન્ડિંગ જોઈએ. તો બાઇન્ડિંગ માટે અત્યારે મેં અહીંયા આગળ 3 ટેબલ સ્પૂન રાજગરાનો લોટ નાખ્યો છે. હવે બાઇન્ડિંગ માટે તમે અહીંયા આગળ રાજગરાનો લોટ, મોરૈયાનો લોટ કે શિંગોડાનો લોટ કે પછી તપકીર એટલે કે આરા લોટ જે આપણે ફરાળમાં વાપરીએ છીએ, તમારી પાસે ઘરમાં જે પણ અવેલેબલ હોય તમે એમાં એડ કરી શકો. અને બાઇન્ડિંગ બની શકે કે મેં તો 3 ટેબલ સ્પૂન લીધું છે, કદાચ તમને થોડું વધારે પણ જોઈએ તો રાજગરો કે તમે જે પણ બાઇન્ડિંગ માટે એડ કરતા હોય ઉમેરી દો. અને પછી તમારે આ રીતે એને વાળીને જોવાનું, તો જો આપણા સાબુદાણા વડા સરસ વળી જાય છે, બાઇન્ડિંગ આવી ગયું છે, તો વધારે હું એડ નથી કરતી. હવે આપણે જે ઇડલી મોલ્ડ આવે છે ને એ લઈશું, કારણ કે આપણે તો ઇન્સ્ટન્ટ એને તૈયાર કરીએ છીએ, સાબુદાણા પલાળે બિલકુલ જ નથી. તો સાબુદાણાને આપણે આ રીતે ઇડલી સ્ટેન્ડની અંદર વડાને સ્ટીમ કરવાના છે, એટલે એકદમ સરસ રીતે ચડી જશે. તો એને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ અને પછી આપણે વડા વાળીને તૈયાર કરવાના છે. હવે આ મિશ્રણમાંથી જો તમે ઈચ્છો તો તમે કટલેટ પણ બનાવી શકો છો, તમે આપણે જે રેગ્યુલર ગોટા બનાવીએ ને તો એ પણ બનાવી શકો. બસ બાઇન્ડિંગ એની અંદર આવવું જોઈએ. પણ બધી જ વસ્તુ તમે જે પણ બનાવો તો એને તમારે પહેલાં સ્ટીમ કરવી ખાસ જરૂરી છે. તો આ પ્રમાણે આપણે વડા વાળીને તૈયાર કરવાના છે અને એને બરાબર થોડું પ્રેશર આપીને તમે જોઈન્ટ કરશો ને એટલે કે ભેગું કરશો તો સરસ થઈ જશે, એટલે બાઇન્ડિંગ એમાં સરસ આવી જશે. તો આ પ્રમાણે આપણે તૈયાર કરી દઈશું અને પછી એને સ્ટીમ કરવા મૂકવાના છે. તો પાણી મેં સ્ટીમરમાં ગરમ કરવા મૂકી દીધું છે. તો અત્યારે હું બંને પ્લેટ એની સાથે જ મૂકી દઉં છું, તો બંને પ્લેટ એકદમ સરસ રીતે થઈ જશે. તો ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને 15થી 18 મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાના છે. તો અત્યારે લગભગ 17-18 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમને જોઈને જ આઈડિયા આવશે કે આપણા જે વડા છે સરસ સ્ટીમ થઈ ગયા છે, સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. સાબુદાણાને જ્યારે તમે ચઢવો ને તો એ ટ્રાન્સપરન્ટ થઈ જાય, એની નિશાની છે કે એ ચડી ગયા છે. ચપ્પુથી પણ તમે ચેક કરી શકો અને એકદમ સરસ ચમચીથી જ આ રીતે બહાર આવી જશે, કારણ કે આપણે એની અંદર તેલથી ગ્રીસ કરેલું હતું એટલે.
તો આ પ્રમાણે આપણે બધા જ જે વડા છે એને બહાર કાઢીશું અને થોડા ઠંડા કરીશું. તો જો તમને હેલ્થ કોન્શિયસ હોય ને એક ટીપું પણ તેલ ન વાપરવું હોય તો આ સ્ટીમ કરેલા વડા ખાશો ને તો પણ એ ખાવામાં સરસ લાગે છે. અને સાબુદાણાને તમે આ રીતે મેશ કરશો તો ઇઝીલી મેશ થઈ જશે, એટલે કે એ પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે તો વડા બનાવીએ છીએ એકદમ ક્રિસ્પી, તો એને તળી લઈશું. તો બધી જ વસ્તુઓ સરસ સ્ટીમ થયેલી છે એટલે તેલને એકદમ બરાબર ગરમ કરી લેવાનું અને 2થી 3 મિનિટ માટે જ આપણે એને તળી લેવાનું છે. તો એકદમ સરસ એ ક્રિસ્પી થઈ જશે. હવે તમે એમ કહેશો કે ના, અમારે તો આટલું તળેલું નથી ખાવું, તો તમે શું કરી શકો છો કે સ્ટીમ કરેલા પણ એટલા નથી ગમતા, પણ તમને થોડા ક્રિસ્પી જોઈએ છે, કેમ કે સ્ટીમ કરેલા એટલા ક્રિસ્પી નહીં હોય, તો એવા સમય પર તમે નોનસ્ટિકમાં થોડું તેલ મૂકી એને આપણે જે શેલો ફ્રાય કરીએ છીએ એવું, અથવા તો ખાલી ટિક્કીની જેમ થોડું તેલ મૂકીને પણ તમે એને શેકીને ખાઈ શકો છો, તો પણ એ સરસ લાગશે. તો જો અત્યારે એ તળાઈ ગયા છે, બહુ વધારે વાર નહીં લાગે. તો આ પ્રમાણે આપણે બધા જ જે વડા છે એને તળી લેવાના છે. હવે તમારે એક સાથે આટલા વડા ઉપયોગમાં ના લેવા હોય તો તમે એને ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો. તો તમે એને ફ્રીઝમાં 2થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો એક સાથે જ્યારે વધારે વડા બનાવવાના હોય ને તો તમે આ પ્રમાણે અગાઉથી બનાવીને પણ રાખી શકો. તો જો કેટલા સરસ એ ક્રિસ્પી બન્યા છે, તમને અવાજથી જ આઈડિયા આવી જશે અને એનું અંદરનું ટેક્સચર જોઈને પણ ખબર પડશે કે કેટલા સરસ છે. તો એકવાર આ ઇન્સ્ટન્ટ સાબુદાણા વડાની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે, તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.